તારીખ છે 28 જુલાઈ 2024ને વાર રવિવાર. આજે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે આજે બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આવતી જોવા મળી છે. વહેલી સવારથી જ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 5 અને 5 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો તેની ખાસ વાત કરી લઈએ તો ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે બોટાદ લાગુ વિસ્તારો છે, જસદણ છે, ગોંડલ છે, રાજકોટના વિસ્તારો છે, અમરેલીના તમામ વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે. ત્યારબાદ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો ખાસ કરીને જે મહુવા લાગુ વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. વહેલી સવારથી જ આ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જે સૌરાષ્ટ્રની વાત કરીએ, કચ્છની વાત કરીએ તો વહેલી સવારથી જ 5 વાગ્યા પ્રમાણે કચ્છની અંદર ખાસ કરીને જે ગાંધીધામ લાગુ વિસ્તારો છે અને રાપરના વિસ્તારોની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે 5 વાગ્યા પ્રમાણે આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે આપણને વરસાદ જોવા મળી શકે છે. તો તેની પણ વાત કરી લઈએ તો સૌપ્રથમ જે બનાસકાંઠાના લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જે પાટણના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, સાબરકાંઠાના વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે, મહીસાગરના વિસ્તારો છે, દાહોદના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમના લીધે ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિસ્ટમના કારણે અતિ ભારે વરસાદ આ જિલ્લાઓની અંદર મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે. વડોદરાની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે. ત્યારબાદ જે વાત કરીએ તો અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદના વિસ્તારો છે, પંચમહાલ છે અને છોટા ઉદેપુર છે. ત્યારબાદ જે ભરૂચના વિસ્તારો છે અને નર્મદા છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની હાલ સંભાવના છે, કારણ કે આ સિસ્ટમનો ઘેરાવો ત્યાં દેખાઈ રહ્યો છે અને ત્યાં વરસાદ ખૂબ જ પ્રમાણમાં પડે તેવી હાલ આપને સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ ખૂબ જ સારો રહેવાનો છે. સૌપ્રથમ વાત કરીએ તો સુરતના વિસ્તારોની અંદર આ સિસ્ટમના લીધે ભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ જે તાપીના વિસ્તારો છે, નવસારીના વિસ્તારો છે, વલસાડ છે, ડાંગ છે, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને આગળ બપોરના 1 વાગ્યા પ્રમાણે વરસાદની પરિસ્થિતિ કેવી રહે છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, આપણે જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ સિસ્ટમ આપણે આગળ વધતી જોવા મળી રહી છે અને ધીરે ધીરે સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અંદર જોવા મળી રહી છે. તો મિત્રો, 1 વાગ્યાની સાથે સિસ્ટમ સૌરાષ્ટ્ર તરફ આવતી જોવા મળી રહી છે. તો ખાસ વાત કરી લઈએ કે 1 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સૌપ્રથમ ભાવનગરની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે અલંગના વિસ્તારો છે, પાલીતાણાના વિસ્તારો છે, મહુવા લાગુ વિસ્તારો છે, અમરેલીના તમામ વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, ગોંડલ જસદણ લાગુ વિસ્તારો છે, ત્યારબાદ પોરબંદર છે, ભાણવડ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. આપણે 1 વાગ્યા પ્રમાણે જે ઉના છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ તમામ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારેથી મધ્યમ વરસાદ આપણને જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણે હાલ જોવા મળી શકે છે. એટલે કે તો હવે મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છના પણ અમુક વિસ્તારોની અંદર સામાન્યથી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે ગાંધીધામ લાગુ વિસ્તારો છે અને માંડવીના અમુક વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે અને નલિયાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આપણને વીજળીના કડાકા ભડાકા સાથે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર 1 વાગ્યા પ્રમાણે જે વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો થોડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે મહેસાણાના લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જે અરવલ્લી છે, સાબરકાંઠા, બનાસકાંઠા અને મહીસાગરના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ અથવા વીજળીના કડાકા ભડાકા સાથે આપણે વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર 1 વાગ્યા પ્રમાણે આપણે અતિ ભારે વરસાદ જોવા મળી શકે તેની હાલ આપણે સંભાવના દેખાઈ રહી છે. તો આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, અમદાવાદના વિસ્તારો છે, ત્યારબાદ જે ખેડા છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, વડોદરા છે, દાહોદના વિસ્તારો છે, નર્મદા છે, આ તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમના લીધે અતિ ભારે વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. આ વિસ્તારોની અંદર ખૂબ જ પ્રમાણમાં વરસાદ પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે, કારણ કે આ સિસ્ટમના લીધે ત્યાં વધુ અસર જોવા મળવાની છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વ્યારા છે, તાપી છે, ત્યારબાદ જે નવસારીના વિસ્તારો છે, વલસાડ છે અને ડાંગ છે, આ તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ આપણને નોંધાય તેવી હાલ પૂરેપૂરી શક્યતા છે, કારણ કે ગુજરાત તરફ સિસ્ટમો આવતી જોવા મળી રહી છે. તેના કારણે તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, આપણે 5 વાગ્યા પ્રમાણે જોઈએ કે 5 વાગ્યા પ્રમાણે આપણે વરસાદનું જોર કેવું રહે છે અને 5 વાગતાની સાથે જે સિસ્ટમનો ઘેરાવો છે તે ખૂબ જ પ્રમાણમાં વધી જાય છે અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોને ખૂબ જ પ્રમાણમાં ગમરોળી શકે છે. ખાસ કરીને જે વરસાદ વધુ પડે તેવી હાલ શક્યતા 5 વાગ્યા પ્રમાણે મને લાગી રહી છે કે ભાવનગરના તમામ વિસ્તારો છે, બોટાદ લાગુ વિસ્તારો છે, જસદણ ગોંડલ લાગુ વિસ્તારો છે, અમરેલીના તમામ વિસ્તારો છે, અલંગના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે અતિ ભારે વરસાદ નોંધાય તેવી હાલ પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેની અંદર ઉના છે, મહુવા છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, આ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે પોરબંદર લાગુ વિસ્તારો છે તેની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. સાયલા છે, ભાણવડ છે, રાજકોટના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર રહેવાનું છે. એટલે કે 5 વાગતાની સાથે આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ નોંધાય તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. આ સિસ્ટમના કારણે કચ્છની અંદર સામાન્યથી હળવા મધ્યમ વરસાદી ઝાપટા આપને 5 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ખાસ કરીને નલિયા છે, ભુજ છે, ગાંધીધામ છે અને માંડવીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, 5 વાગતાની સાથે જે ઉત્તર ગુજરાતની અંદર એક સિસ્ટમ જોવા મળી રહી છે તેના કારણે આ વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ જોવા મળશે. પાલનપુર લાગુ વિસ્તારો છે, મહેસાણા છે, ગાંધીનગર છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદ લાગુ વિસ્તારો છે અને પંચમહાલ છે. આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, કારણ કે આ સિસ્ટમ ત્યાં પસાર થતી હોય તેવું લાગી રહ્યું છે અને આ જિલ્લાઓની અંદર પણ અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળવાની હાલ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે આ સિસ્ટમના લીધે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, આ તમામ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપને 5 વાગ્યા પ્રમાણે પણ જોવા મળવાનો છે. તો મિત્રો, આ બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ આવી છે તેના કારણે આગામી દિવસોની અંદર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આપણે છેલ્લી અપડેટ 7 વાગ્યા પ્રમાણે જો 8 વાગ્યા પ્રમાણે જોઈએ તો 8 વાગ્યા પ્રમાણે પણ આ સિસ્ટમ જવાનું નામ નથી લેતી અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોને ઘેરતી જોવા મળી રહી છે. એટલે કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ 8 વાગ્યા પ્રમાણે પણ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે આ સિસ્ટમના લીધે સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો રાત્રિના 8 વાગ્યા સુધી ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે વરસાદ દિવસ દરમિયાન ખૂબ જ સારો પડવાનો છે, કારણ કે આ બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ આવી છે તે તે મોટા પ્રમાણમાં સિસ્ટમ હોવાના કારણે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી હાલ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે અને આ સિસ્ટમ ધીરે ધીરે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર જતી જોવા મળી રહી છે. એટલે દિવસ દરમિયાન આજે ગુજરાતની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને રાતના 10 વાગતાની સાથે પણ.